નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અમદાવાદથી ગોવા, શ્રીનગર સહિત 8 નવી ફ્લાઇટ મળશે. વેકેશનના ઘસારાને ધ્યાને રાખી એપ્રિલથી નવું સમયપત્રક. જ્ઞાન સહાયક પણ પેપર ચકાસી શકશે. બોર્ડની પરીક્ષાના પેપર ચકાસણીમાં જોડાવવું હોય તો જ્ઞાન સહાયક પણ જોડાઈ શકશે. નાગરિક પુરવઠા નિગમના ગોડાઉનો ખાતે ઓનલાઈન નોંધણી થશે. લઘુત્તમ ટેકાના ભાવથી ઘઉં, બાજરી, જુવાર, મકાઈની સીધી ખરીદી કરાશે. શિક્ષણ બોર્ડનું વિભાજન કરવા માંગ. સૌરાષ્ટ્ર માધ્યમિક બોર્ડનું મથક રાજકોટમાં ફાળવવા સીએમને પત્ર. અલંગમાં મંદી, 153 પૈકી 33 પ્લોટમાં જ જહાજ. નવા જહાજ આવવાની શક્યતાઓ ધૂંધળી. સમાચારોમાં વાત કરીએ તો 1 એપ્રિલથી 26 ઓક્ટોબર સુધી ફ્લાઇટોનું સમર શેડ્યુલ જાહેર થાય છે. અમદાવાદથી વિવિધ એરલાઈને સમર શેડ્યુલ ફાઇલ કરી 8 નવી ફ્લાઇટ શરૂ કરવાની જાહેરાત કરી છે. ઉનાળુ વેકેશનમાં ટુરિસ્ટનો ટ્રાફિક લગભગ બમણો થઈ જતો હોવાથી નવા રૂટ શરૂ થશે. હાલ ચાલતી ઇન્ડિગોની જેસલમેર ફ્લાઇટ 15 માર્ચથી બંધ થશે. ઇન્ડિગો 31 માર્ચથી રાજકોટ અને ઔરંગાબાદની, જ્યારે ટૂંક સમયમાં શ્રીનગરની ફ્લાઇટ શરૂ કરશે. બીજી તરફ નજર કરીએ તો આગામી 11 માર્ચથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષા શરૂ થવાની છે. તો સાથે જ પરીક્ષા બાદ પેપર ચકાસણી માટે શિક્ષકોના મધ્યસ્થ મૂલ્યાંકન માટેના ઓર્ડર પણ થઈ ચૂક્યા છે. તાજેતરમાં જે જ્ઞાન સહાયકોની ભરતી કરવામાં આવી તે જ્ઞાન સહાયક મધ્યસ્થ મૂલ્યાંકનની કામગીરીમાં ધોરણ 10ના મૂલ્યાંકનમાં જોડાવાય છે, તો તે પણ આ કામમાં જોડાઈ શકશે અને પેપર ચકાસણી કરી શકશે. રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે રવિ માર્કેટિંગ સિઝન 2024-25 અંતર્ગત ઘઉં, બાજરી, જુવાર, મકાઈની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમના ખરીદ કેન્દ્રો ખાતેથી ખરીદી કરવામાં આવનાર છે. જેમાં ઘઉં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 2275, બાજરી પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 2500, જુવાર હાઇબ્રિડ પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 3180, જુવાર માલદંડી પ્રતિ ક્વિન્ટલ 3225, જ્યારે મકાઈ માટે પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 2090ના દરે લઘુત્તમ ટેકાના ભાવથી ખેડૂતો પાસેથી સીધી ખરીદી કરવામાં આવશે.
બીજી તરફ વાત કરીએ તો સૌરાષ્ટ્ર વિદ્યાર્થી ઉત્કર્ષ સમાજના ટ્રસ્ટી યશવંત જણાનીએ મુખ્યમંત્રીને પત્ર લખી શિક્ષણ બોર્ડનું વિભાજન કરીને સૌરાષ્ટ્ર માધ્યમિક શિક્ષણ બોર્ડ અને દક્ષિણ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની રચના કરવા રજૂઆત કરી છે, જેમાં જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર માધ્યમિક શિક્ષણ બોર્ડનું મુખ્ય મથક રાજકોટ હોવું જોઈએ અને દક્ષિણ ગુજરાત બોર્ડનું મુખ્ય મથક સુરત હોવું જોઈએ. બંને જગ્યાએ શાળા કમિશનર અથવા તો શાળા નિયામકની કચેરી શરૂ કરવી જોઈએ. અલંગના 41 વર્ષના ઇતિહાસમાં સૌથી કપરો કાળ હાલ ચાલી રહ્યો છે અને ઉદ્યોગકારો આર્થિક નુકસાન ઉપરાંત ઉદ્યોગ અનિશ્ચિતતાઓનો સામનો કરી રહ્યા છે. અલંગમાં આવેલા 153 શિપબ્રેકિંગ પ્લોટ પૈકી 33માં જ જહાજ ભંગાવાની કામગીરી ચાલુ છે અને નવા જહાજ આવવાની શક્યતાઓ ધૂંધળી હોવાનો મત નિષ્ણાંતો વ્યક્ત કરી રહ્યા છે. રાહુલ ગાંધી ગુજરાત આવે તે પહેલા જ કોંગ્રેસ પાર્ટીમાં ખળભળાટ મચી ગયો છે. ભારત જોડો ન્યાય યાત્રાથી રાહુલ ગાંધી દેશના લોકોને કોંગ્રેસ સાથે જોડવાના કરી રહ્યા છે, તો બીજી તરફ તેમની જ પાર્ટીના દિગ્ગજ નેતાઓ કોંગ્રેસને એક બાદ એક અલવિદા કહી રહ્યા છે. જોઈએ આ અહેવાલમાં.
કોંગ્રેસના પિલ્લર સમાન નેતાઓ છોડી રહ્યા છે પાર્ટી. વર્ષો સુધી કોંગ્રેસ અને ગાંધીવાદી વિચારધારાની વાત કરનારા નેતાઓ હવે કરવા જઈ રહ્યા છે કેસરિયા. આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અર્જુન મોઢવાડિયા તેમજ અમરીશ ડેર કેસરિયા કરશે. ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની હાજરીમાં આ નેતાઓ પોતાના સમર્થકો સાથે વિધિવત રીતે ભાજપમાં જોડાશે. કોંગ્રેસના પિલ્લર સમાન નેતાઓ છોડી રહ્યા છે પાર્ટી. વર્ષો સુધી કોંગ્રેસ અને ગાંધીવાદી વિચારધારાની વાત કરનારા નેતાઓ હવે કરવા જઈ રહ્યા છે કેસરિયા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેર કરશે કેસરિયા. CR પાટીલની હાજરીમાં નેતાઓ પોતાના સમર્થકો સાથે વિધિવત જોડાશે ભાજપમાં. ગુજરાતમાં 2022માં યોજાયેલી વિધાનસભા ચૂંટણી કોંગ્રેસ પાર્ટીએ પોતાનું સૌથી નિરાશાજનક પ્રદર્શન કરતા માત્ર 17 સીટો જીતી હતી, પરંતુ હવે કોંગ્રેસના ધારાસભ્યોની સંખ્યા ઘટીને 14 રહી ગઈ છે. કોંગ્રેસના 3 ધારાસભ્ય રાજીનામા આપી ચૂક્યા છે, એટલે કે એક બાદ એક નેતા કોંગ્રેસ પાર્ટી છોડી રહ્યા છે. રાહુલ ગાંધી ગુજરાત આવે તે પહેલા જ કોંગ્રેસ પાર્ટીમાં ખળભળાટ મચી ગયો છે. ભારત જોડો ન્યાય યાત્રાથી રાહુલ ગાંધી દેશના લોકોને કોંગ્રેસ સાથે જોડવાના કરી રહ્યા છે, તો બીજી તરફ તેમની જ પાર્ટીના દિગ્ગજ નેતાઓ કોંગ્રેસને એક બાદ એક અલવિદા કહી રહ્યા છે. રાહુલ ગાંધી 7 માર્ચે પોતાની ન્યાય યાત્રા લઈને ગુજરાત આવી રહ્યા છે, ત્યારે રાહુલ ગાંધી હજુ ગુજરાતમાં પ્રવેશે તે પહેલા જ ગુજરાત કોંગ્રેસમાંથી એક બાદ એક એમ બે દિગ્ગજોએ કોંગ્રેસને અલવિદા કહ્યું છે.
સોમવારનો દિવસ જાણે કોંગ્રેસ માટે નિરાશા લઈને આવ્યો, કેમ કે એક જ દિવસમાં સૌરાષ્ટ્રના દિગ્ગજ ગણાતા બે નેતાઓએ કોંગ્રેસનો હાથ છોડી દીધો છે. સવારે રાજુલા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું, તો સાંજે પોરબંદરના ધારાસભ્ય અને કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ કોંગ્રેસને રામ રામ કરી દીધા છે. લોકસભા ચૂંટણી જાહેર થવાને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે કોંગ્રેસ પાર્ટી માટે આ બે રાજીનામા બહુ મોટા ફટકા સમાન છે, કારણ કે અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેર એક જાણીતા અને સક્રિય નેતાઓ છે, ત્યારે બંને નેતાઓના ભાજપમાં જવાથી કોંગ્રેસને મોટું નુકસાન અને ભાજપને ચોક્કસથી ફાયદો થવાનો છે. બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa.
સમાચારોમાં વાત કરીએ તો તાલાલા તાલુકાના ખેડૂતોને સિંચાઈ માટે આપવામાં આવતી ખેતીવાડી વીજળી પુરવઠો વહેલી સવારે 5 વાગે આપવાનો નિર્ણય અયોગ્ય અને ખેડૂતો માટે આફતરૂપ હોય ખેતીવાડી વીજ પુરવઠાનો સમય બદલવા પ્રબળ લોક માંગણી ઉઠી છે. સવારે 5ને બદલે સવારે 8 વાગે વીજળી આપવાનું સમયપત્રક બનાવી ખેડૂતોની મુશ્કેલીઓનું નિવારણ લાવવા માંગણી ઉઠી છે. બોટાદ શહેર અને જિલ્લામાં આગામી તારીખ 11થી તારીખ 26 દરમિયાન ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા બોટાદ શહેર અને જિલ્લામાં ધોરણ 10 અને ધોરણ 12ની માર્ચ 2024ની પરીક્ષા લેવાનાર છે. પરીક્ષા કેન્દ્રોની અને સ્ટ્રોંગ રૂમના કમ્પાઉન્ડની 100 મીટર ત્રિજ્યામાં આવેલા ઝેરોક્સ વ્યવસાય સાથે સંકળાયેલા વેપારીઓએ મશીનરીના ઉપયોગ પર પ્રતિબંધ ફરમાવાયો છે. બીજી તરફ નજર કરીએ તો પોરબંદર નજીકના જુનાગઢ નજીક દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હજારો ભક્તો આ મેળાનો લાભ લેવા પહોંચશે. ત્યારે મેળાને ધ્યાને રાખી પોરબંદર એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હજારો ભક્તો આ મેળાનો લાભ લેવા પહોંચશે. સાંતલપુર તાલુકાના વારાહી તેમજ લીમખામડા, ઉનડી, અબિયાણા, જજામ, કિલાણા, કોરડા, જામવાડા, વરનોસરી તેમજ સિધાડા, બામરોલી જેવા ગામોમાં તેમજ વરસાદ વરસતા ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાયો છે. સાંતલપુર તાલુકામાં જીરું, એરંડા, ચણા તેમજ ઘોડા જીરું, ઘઉં જેવા પાકોની વાવણી કરી હતી. આ પાકો તૈયાર થઈ ગયા હતા. નડિયાદ શહેર સહિત ખેડા જિલ્લામાં વાવાઝોડા માવઠાને કારણે કપડવંજ, ખેડા, માતર સહિતના વિસ્તારોમાં ખેતી પાકને ભારે નુકસાન થયું છે, જેમાં ખાસ કરીને ઘઉં, ડાંગર અને તમાકુના તૈયાર પાક પલળી જતા ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું છે. માવઠાના મારના કારણે હાલમાં ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. વઢિયાર પંથકના સમી, શંખેશ્વર, હારીજ, રાધનપુર, સાંતલપુર વિસ્તારમાં છેલ્લા 3 વર્ષથી પાક લેવાની સ્થિતિમાં હોય છે, ત્યારે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડી રહ્યું છે. આ વર્ષે પણ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ચણા, જીરું અને ઈસબગુલના પાકમાં ભારે નુકસાન થયું છે. સમી તાલુકામાં મોટાભાગના ગામડાઓમાં જીરું, ઈસબગુલ સહિત ચણાના પાકમાં ભારે નુકસાન થયું છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.